કાંકરેજમાં પ્રદેશ ભાજપ મહામંત્રીની અધ્યક્ષતામાં સહકાર સંમેલન યોજાયું. ભાજપ ઉમેદવારની જંગી લીડથી જીતાડવા આહવાન કરવામાં આવ્યું.
કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ બાલાજી જિનિંગ મિલમાં પ્રદેશ ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને સહકાર સંમેલન યોજાયું હતું. પ્રાપ્ત વિગત અનુસાર પાટણ લોકસભા બેઠકના મત વિસ્તાર કાંકરેજ 15 વિધાનસભાના થરા ખાતે સહકારી સંમેલન યોજવામાં આવ્યું હતું અને હવે ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલ કરવામાં મોટી સફળતા મેળવી છે. ત્યારે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડના ચેરમેન અને સહકાર વિભાગના ભીષ્મ પિતામહ તરીકે ઓળખાતા અણદાભાઈ પટેલના અથાગ મહેનત કરીને ડેમેજ કંટ્રોલ કરવા માટે કાંકરેજ તાલુકાના તમામ સહકારી મંડળીઓના ચેરમેન અને મંત્રી તથા વર્તમાન અને પૂર્વ સરપંચ સહિત અઢારે આલમના સમાજના આગેવાનો સાથે બેઠક કરીને મહાસંમેલન યોજાયું હતું, જેમાં કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો, વડીલો સહિત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ 7 લાખ મતોની લીડથી જીતાડવાની આશા વ્યક્ત કરી હતી અને પ્રદેશ ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલે કાંકરેજ તાલુકામાંથી વધુ લીડ મળે અને ત્રીજી વખત ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi બનવા જઈ રહ્યા છે, તેમાં સહભાગી બની 100% મતદાન કરવા જણાવ્યું હતું.
દેશમાં લોકશાહીનું પર્વ ઉજવાઈ રહ્યું છે અને લોકસભાની ચૂંટણીઓ જ્યારે ચાલી રહી છે ત્યારે આગામી 7 તારીખે gujaratમાં gujaratની 25 બેઠકો માટે મતદાન થવા જઈ રહ્યું છે. દેશની જનતાની જેમ gujaratની જનતાએ સંપૂર્ણપણે મન બનાવી લીધું છે કે ભૂતકાળમાં બે વખત એ 26માંથી 26 બેઠકો ભારતીય જનતા પાર્ટીના ફાળે આપી છે, ત્યારે આ વખતે પણ એક બેઠક suratની, એના સિવાયની 25 બેઠકો જીતીને 26એ 26 બેઠકો ભારતીય જનતા પાર્ટીના ફાળે જાય એ પ્રકારનું મન gujaratની જનતાએ સંપૂર્ણપણે બનાવી લીધું છે. અને નરેન્દ્રભાઈ માટે જે પ્રેમ, જે વિશ્વાસ અને એમણે આપેલી ગેરંટી પૂર્ણ થાય એ પ્રકારની દિશામાં જે વિશ્વાસ જનતામાં પ્રસ્થાપિત છે, ખૂબ ઉત્સાહપૂર્વક વાતાવરણમાં 7મી તારીખે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા મતદાન થશે અને 26માંથી 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતશે.
કરસનસિંહ સોલંકીનો રિપોર્ટ, કાંકરેજ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.